ઉમરગામ તાલુકાના સરીગામ લક્ષ્મી વિદ્યાપીઠમાં વિવિધ કોલેજો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 36 ટીમોએ આ લીગમાં ભાગ લીધો હતો, જેમાં પરણીની સનરાઈઝ શાળા અને બોડીની પીજી કોલેજ ફાઇનલમાં આવી હતી. પીજી કોલેજ ફાઇનલ વિજેતા બની હતી. લક્ષ્મી વિદ્યાપીઠ દ્વારા ફાઇનલ અને રનર્સ અપ ટીમોને રોકડ અને શિલ્ડ આપી પ્રોત્સાહિત કર્યા હતા. જીતેલી અને હારેલી ટીમો દ્વારા કોલેજ દ્વારા કરવામાં આવેલા આયોજનના વખાણ કર્યા હતા. લક્ષ્મી વિદ્યાપીઠમાં અવનવી સ્પર્ધાઓ અને સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે અહીંના વિદ્યાર્થીઓને પણ રમતગમત, શૈક્ષણિક ક્ષેત્રે, વ્યવસાયિક ક્ષેત્રે નવી તકો અને જાણકારી મળે છે.
Director of Lakshmi Institute of Technology, Sarigam. Lakshmi Vidyapeeth में हम हर साल देगुमा के टूर्नामेंट करते हैं। हर साल 50 से ज़्यादा टीम्स यहाँ आते हैं। इस साल 19 9th को स्टार्ट हुआ था, आज फाइनल था। पीजी जूनियर कॉलेज और सनराइज़ कॉलेज फाइनल में आए। पीजी जूनियर कॉलेज वाले लगातार सेकेंड टाइम ट्रॉफी जीता है और सारे पार्टिसिपेंट्स को, सारे विनर्स को कंग्रेचुलेशंस। हम ये प्रोग्राम हर साल करते रहेंगे और आप आते रहो और एंजॉय करते रहो। Thank you.